થાન નગરપાલિકાની ચૂંટણી માટે પ્રચાર પડઘમ શાંત થયા છે. કોંગ્રેસે ડોર ટુ ડોર પ્રચાર અભિયાનનો પ્રારંભ કર્યો છે. સાંસદ ગેનીબેન ઠાકોર ડોર ટુ ડોર પ્રચારમાં નીકળ્યા છે. નેતાઓ લોકો વચ્ચે જઈ મત માંગવા માટે નીકળ્યા. થાન પાલિકાની ચૂંટણીમાં 107 ઉમેદવારો મેદાને છે.
ભારતીય જનતા પાર્ટી એ કોઈ લોકશાહીને માનવા વાળો પક્ષ નથી. સામ, દામ, દંડ, ભેદ, લોકોનું કામ થાય ના થાય એમને કોઈ લેવા દેવા નથી, સહાનુભૂતિ સાથે કોઈ લેવા દેવા નથી. ભારતીય જનતા પાર્ટીનું સૂત્ર જૂઠું બોલવું, જોરથી બોલવું, જાહેરમાં બોલવું, વારંવાર બોલવું, વહીવટી તંત્રનો દુરુપયોગ કરવો અને સતત એમની પોતાની ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની કોઈ ક્રેડિટ નથી. એ માત્ર ને માત્ર વહીવટી તંત્રનો દુરુપયોગ કરીને જ્યારે ચૂંટણીઓ જીતવા માટેના પ્રયત્નો કરતા હોય ત્યારે સમગ્ર ગુજરાત અને થાનગઢ એ હવે એક કોંગ્રેસના આગેવાનો અડીખમ રીતે કોઈ પણ લોભ લાલચમાં આવ્યા સિવાય, આજે મેં તો એવા સમાચાર સાંભળ્યા કે પોલીસ પણ એમને ફોન કરે કે તમારાથી ફોર્મ ભરાતું છે, તો શું લોકશાહીની અંદર કોઈને ચૂંટણી લડવાનો અધિકાર નથી?
શાળાઓ બની રહી છે અરાજકતાનો અડ્ડો. જી હા, હથિયારો સાથે.